નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે જે અમરેલી તાલુકા ભાજપ પ્રમુખનું રાજીનામું. જી હા, ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું છે. દલિત યુવક સાથે ગાળાગાળી કરી હતી, એટ્રોસિટી એક્ટ હેઠળ નોંધાયો હતો ગુનો. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને આપ્યું છે રાજીનામું. તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીનું રાજીનામું. અમરેલીથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું છે. દલિત યુવકને ગાળો આપવા બદલ કાર્યવાહી કરવામાં આવી. એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને તપાસ શરૂ કરાઈ છે. તો જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ આપ્યું છે રાજીનામું. તો આ અંગે વાત કરવામાં આવે તો આપણે જણાવીએ કે ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું છે અને દલિત યુવક સાથે કરી હતી ગાળાગાળી, ત્યારે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. ત્યારે તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું છે. અતુલ કાનાણીને તેઓએ રાજીનામું આપી દીધું છે. તો અમરેલી તાલુકા ભાજપ પ્રમુખનું રાજીનામું અને ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું છે. તો અમરેલી તાલુકા ભાજપ પ્રમુખે આપ્યું છે રાજીનામું. ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યું છે. દલિત યુવક સાથે ગાળાગાળી કરી હતી, એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને ચેતન ધાનાણીએ રાજીનામું આપી દીધું છે. તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીનું રાજીનામું, દલિત યુવકને ગાળો આપવા બદલ કાર્યવાહી કરાઈ છે. એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો ત્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો છે. તો આપને જણાવી દઈએ કે ચેતન ધાનાણીએ રાજીનામું આપી દીધું છે. દલિત યુવક સાથે ગાળાગાળી કરી હોવાનું સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી માટે અમરેલીથી અમારા સંવાદદાતા અશોક મણવર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી અશોક, અહીં વિગતો પ્રાપ્ત થઈ રહી છે કે અમરેલી તાલુકા ભાજપ પ્રમુખે રાજીનામું આપ્યું છે, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ જણાવી દઈશું કે બે દિવસ પહેલા લાલાવદરના સરપંચ અને અમરેલી જિલ્લા તાલુકા ભાજપના પ્રમુખે પ્રમુખ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. દલિત સમાજને તેમને અસભ્ય ભાષામાં તેમને પ્રયોગ કર્યો હતો, તેને લઈને દલિત સમાજમાં પણ રોષ જોવા મળ્યો હતો. દલિત સમાજ વચ્ચે થયો હતો. તાલુકા પોલીસ સ્ટેશન છે તો તેમની સામે એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને હાલ તેમને તેમને હાલ સ્વૈચ્છિક રીતે રાજીનામું દીધું હોય તેવું પણ હાલ જાણવા મળ્યું છે. ને અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણીને તેમને લેખિતમાં પત્ર પાઠવી અને તેમને રાજીનામું કરી દીધું. તો હાલ તો રાજીનામું કરતા પણ રાજકારણમાં ક્યાંક ને ખળભળાટ જોવા મળ્યો છે. અને હાલ અમરેલી તાલુકા ભાજપના પ્રમુખે વાણી વિલાસ કર્યું તો કરતા દલિત સમાજમાં પણ રોષ જોવા મળતો ને દલિત સમાજ વખતે થયો હતો અને આ બાબતે તાત્કાલિક તેમની સામે પગલાં લે તેવી પણ માંગ કરવામાં આવી છે. આવનારા દિવસમાં પોલીસ દ્વારા શું પગલાં લેશે તે જોવાનું રહ્યું છે.
બિલકુલ અશોક, તમામ વિગતો બદલ આપનો આભાર.